એવા સેવામાં મારે વીતે નવ નવ માસ, સેવામાં મારે વીતે નવ નવ માસ. એવા નવા મે માસે પેલા કુંવર સનામ્યા હોરા. એવા રાખા રાખા વિરમ દેવ રૂડા નામ, રાખા રાખા વિરમ દેવ રૂડા નામ. એવા આવીને વાજિયાના મેળલા ભાગ્યા હોરા. એવા સેવામાં મારે વીતે નવા નવા માસ, સેવામાં મારે વીતે નવા નવા માસ. એવા નવા મે માસે રે બીજા કુંવર સનામ્યા હોરા. એવા રાખા રાખા રામા દેવ રૂડા નામ, રાખા રાખા રામા દેવ રૂડા નામ. એવા આવીને તું કરતા દૂધડા તારશે હોરા. આજે લીલોડા ઘાસ લઈને મીનળબા હાલિયા રે. એ બાબા માઈ ગૌશાળાની મોજાળ, લીલોડા ઘાસ લઈને મીનળબા હાલિયા રે, મીનળબા હાલિયા.
આ રામા તમારે દેવને આજ ધબકેલો બાલના ધૂપ, આ નર નારી તમને નમન કરે. અરે તમે મોટા મોટા બહુ.
અરે આજ પોકરણ ગઢને કાંગરે કાંગરે આજ કોણ રામદેવનું ગુણગાન ગાઈ રહ્યું છે?
અરે મહારાજ, તમારે ત્યાં દ્વારકાનો નાથ પોતે અવતાર ધારણ કરવાનો આ નિશાની રૂપે મને હાર આપ્યો છે.
શું કીધું? આજ પોકરણગઢની અંદર આજ દ્વારકા વાળો અવતાર ધારણ કરશે?
હા મહારાજ.
તો પોકરણગઢને કાંગરે કાંગરે દીપમાળા જગાવો, આજનો દિવસ ધામધૂમથી ઉજવો. હે સખીઓ, હવે સામૈયા એ કરવાની હવે મારા લાલ ના રે. વાલો માર પધાર્યા પોકરણ ગઢ મુજાર, એ ઉત્સવ આજ મારે આંગણે રે.
એ સખીઓ સમૈયા એ કરોની મારા રામના, એ પાટે પધાર્યા છે ને કણગીરાય, એ જ રાય, એ જ રાય, જીવન અમે જીવિયા. હે મને ઝીણો ઝીણો નાદ રે સંભળાય, રામા પીર મારા આવે છે.
તમારી ને અમારી શ્રદ્ધા ભેગી થાય તો મારા બાપાને આવું કાર્ય થાય. અમારી પાસે કઈ તાંત્રિક નથી, પણ એક રામદેવપીર બાપાનું બાનો લઈ આજે ગામડે ગામડે એક ગાય માતાની નિરણ માટે આજે તમારી પાસે આખી રાત કાલાવાલા કરી. આ કાબાભાઈ કીધું તું બે વાગે બંધ કરી દેજો, પણ આ રામા મંડળ રહ્યું ને એટલે એને ખરેખર પરચા બાપાના જેટલા બતાવે એટલા બતાવે. તમે બધા બેઠા એ ખરેખર એક તમારો ખરેખર ખૂબ મોટો ઉપકાર માનીએ છીએ અમે. એટલે માતાઓ બહેનો બધા થોડીક વાર બધા ચંપલ કાઢી નાખજો. એટલે રામદેવપીર બાપા આ પાંચ કલાકથી ચૂલે ઉકળતી ડેક, આપણે બહેનોને ખબર હોય કે ચાની ટોપડી હાણસી વિના ન ઉતરે, તો રામદેવપીર બાપા આ ચોકની અંદર ડેક ઉતારશે. કોઈને કોઈ પણ પ્રકારની તકલીફ હોય, માથું દુખતું હોય, દુધાણામાં તકલીફ હોય કે સંતાનની તકલીફ હોય, ઘણા દીધેલા છે, પણ તમારી શ્રદ્ધા હોય તો તો ડેક ઉતાર્યા પછી અહીંથી કોઈને દોરો લઈ જવાનો હોય તો લઈ જજો. શ્રીફળના પૈસા મૂકી અને કોઈ મોટી માનતા કરતા નહીં, બસ ખાલી શ્રીફળની માનતા કરજો, તમારા સર્વે કામ પૂરા કરશે બાપા. અહીંયા ડેગ ઉતારશે એટલે બધાને દર્શન થશે. જ્યાં બેઠા ત્યાં બધા બેસજો. હાલો.
હે આવે રામા પીર બાપા, આવે રામા પીર, અજમલ રે આવે રામા પીર.
રામા પીર અજમલ રે આવે રામા પીર.
હે જન્મ થયો રે ભાઈ, જન્મ થયો, રામદેવ રામદેવનો જન્મ થયો.
જન્મ થયો રે ભાઈ, જન્મ થયો, રામદેવી રામદેવનો જન્મ થયો.
હે રમે રામા પીર બાપા, રમે રામા પીર, અજમલ રે રમે રામા પીર.
રમે રામા પીર બાપા, રમે રામા પીર, અજમલ
રે રમે રામા પીર.
હે આવે રામા પીર બાપા, આવે રામા પીર, બાર બીજનો ધણી આજે આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, બાર બીજનો ધણી આજે આવે રામા પીર.
હે જન્મ થયો રે ભાઈ, જન્મ થયો, રામદેવ રામદેવનો જન્મ થયો.
જન્મ થયો રે ભાઈ, જન્મ થયો, રામદેવી રામદેવનો જન્મ થયો.
હે બેલા ઉડે રે બાપા, ગંગાલ ઉડે, અજમલ રે અબેલા ઉડે.
અબિલ ઉડે રે બાપા, ગંગાલ ઉડે, અજમલ રે અબિલ ઉડે.
હે રમે રામા પીર બાપા, રમે રામા પીર, બાર વીરનો ધણી રમે રામા પીર.
રમે રામા પીર બાપા, રમે રામા પીર, બાર ધણી આજે રમે રામા
હે ફૂલડા ઉડે રે બાપા ગલાલ ઉડે, અજમલ ઓરડે ફૂલડા ઉડે.
ફૂલડા ઉડે રે બાપા ગુલાલ ઉડે, અજમલ ઓરડે ફૂલડા ઉડે.
હે દેવો તારે બાપા દેવો તારે, અજમલ ઓરડે દેવો તારે.
દેગો તારે રે બાપા દેગો તારે, અજમલ ઓરડે દેગો તારે.
હે દેગે રમે રે બાપા દેગે રમે, બાર બીજનો ધણી આજે દેગે રમે.
દેગે રમે રે બાપા દેગે રમે, બાર બીજનો ધણી આજે દેગે રમે.
હે દેગો તારે રે બાપા દેગો તારે, અજમલ ઓરડે દેગો તારે.
દેગો તારે રે બાપા દેગો તારે, અજમલ ઓરડે દેગો તારે.
હે રમે રામા પીર બાપા રમે રામા પીર, અજમલ ઓરડે રમે રામા પીર.
રમે રામા પીર બાપા રમે રામા પીર, અજમલ ઓરડે રમે રામા પીર.
હે વારે આવો પીર વારે આવો, હિન્દુ પીર માર વારે આવો.
વારે આવો પીર વારે આવો, હિન્દુ પીર માર વારે આવો.
પીર માર વારે આવો.
પીલા ઘોડાને સાથ કરો, હિન્દુ પીર માર વારે આવો.
પીર વારે આવો, હિન્દુ પીર માર વારે આવો.
વારે આવો પીર વારે આવો, હિન્દુ પીર માર વારે આવો.
ઘોડાને સાથ કરો, હિન્દુ પીર માર વારે આવો.
પીલા ઘોડાને સાથ કરો, હિન્દુ પીર માર વારે આવો.
હિન્દુ બાર હિન્દુ પીર માર વારે આવો.
પીર બાર પીર, હિન્દુ પીર માર વારે આવો.
વારે આવો પીર વારે આવો, હિન્દુ પીર માર વારે આવો.
વારે આવો પીર વારે આવો, હિન્દુ પીર માર વારે આવો.
રામા વીરની જય, વિરમદેવ વીરની જય.
આ મિત્રો ઘડીક વાર નીચે બેસી જાઓ, બધાને પ્રસાદી આપશે તમ તાર, કોઈ પ્રસાદી વગર અહીંથી નહીં જાય. બે જ મિનિટ નીચે બેસી જાઓ.
બધાય બેસી જાઓ ભાઈ. અને જન્મની આરતી ઉતારવા કાકભાઈ તમારું યુવક મંડળ બધા આવી જાય ફટાફટ. આરતી ઉતરી જાય અને થોડુંક જ રામા મંડળ બાકી છે. આગળ આરતી ઉતરી જાય એટલે ભૈરવો ભંડારી ગઈ. આવી જાઓ બધા આરતી ઉતારવા. હાલો ફટાફટ, હાલો જેટલા યુવાનો હોય એટલા આવી જાઓ ફટાફટ. હાલો.
એમ લીલો ઘોડો ને નવલખો અને વળી મોતડે જણી લગા.
એ પેલું પારણિયું માતા મીનળ દે ઝુલાવતા, હૈયે હરખાતા ને મનડે મલકાતા.
હા
હાલો માતુશ્રી દૂધ પીવડાવી દે.
હાલ.
હા મારા બાળ, કે આજ દૂધડા પી લ્યો મારા બાળ.
અરે નહીં માતુશ્રી, અમે દૂધડા નહીં પી, કારણ કે અમારે પેલા ઘોડીલો અને પછી જ અમે દૂધડા પીશું.
અરે ના મારા બાળ, પેલા દૂધડા પી લ્યો, પછી તમને જરૂર ઘોડો આપીશ.
નહીં મારી માત, પેલા અમે ઘોડીલો અને પછી જ અમે દૂધડા પીશું.
લ્યો મારા બાળ, આ ઘોડી લો.
ભલે મારી માતુશ્રી.
આજ પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે, દૂધડા પીવો મારા નાના બાળ, પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે. હેજી આજ પીવો રે પીવો રે વીરમદેવ દૂધડા રે. એ દૂધડા પીવો મારા મોટા બાળ, પીવો રે પીવો રે વીરમદેવ દૂધડા રે.
અરે મોટા ભાઈ, લ્યો તમે મોટા છો એટલે પેલા ઘોડીલા તમે ખેલવો. ભલે ભાઈ.
ધોળી લે બેસે વીરમદેવ, ધોળી લે બેસે વીરમદેવ. વીરા રામદેવ નો વીર ધોળી લે બેસે વીરો દેવ. તેની સગુણાનો વીર ધોળી લે બેસે વીરમદેવ. પિતા અજમલજી નો બાળ ધોળી લે બેસે વીરમદેવ. ધોળી લે બેસે વીરમદેવ, ધોળી લે બેસે વીરમદેવ. ધોળી લે બેસે વીરમદેવ, ધોળી લે બેસે વીરમદેવ.
હાલો
સંતો સંતો નો ભગવાન ધોળી લે
બેસે વીરમદેવ. આ તો કિસ્મતનો લાંબો ધણી ઢોલે રે. અરે લ્યો નાના ભાઈ, હવે તમે ખેલો.
હાલ
અરે ભલે મોટા ભાઈ, હવે ઘોડીલા હું ખેલું. હે ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, એના હાથમાં છે તીર, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. માતા મીનળ દેવનો બાળ, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. પિતા અજમલજીનો બાળ, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. ગોઈતા વીરમદેવનો વીર, ઘોડીલે બેસે રામદેવ, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. બેની સગુણાનો વીર, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર.
એ જુઓ જુઓ રે રામદેવ જાય લીલા તમા ગોળીએ ચડીને, એને દર્શનની વેળા આવી જાય લીલા તમા ડોલીએ ચડીને.
હાલ.
લો રે હે દડુલો ગોવાળિયા એ ડોટીયો રે. જય જય ગૌશાળાની મોજાળ, જય જય ગૌશાળાની મોજાળ. પેલો રે દડુલો ગોવાળિયા એ ડોટીયો રે. આજે બીજો રે દડુલો વીરમ દેવે ડોટીયો રે. જય ચડો યમુના ભરપૂર, જય ચડો યમુના ભરપૂર, બીજો રે દડુલો વીરમ દેવે ડોટિયો રે.
આજે ત્રીજો રે દડલો ગોવાળિયાએ ડોટીયો રે. જય ચડો આકાશ મોજાર, જય ચડો આકાશ મોજાર, ત્રીજો રે દડલો ગોવાળિયાએ ડોટીયો રે.
હેજી એવા ચોથો રે દડુલો રામદેવ પોતે રે રમે. જય જય ભૈરવ ભૂમિ મોદાળ, જય જય ભૈરવ ભૂમિ મોદાળ, ચોથો રે દડુલો રામદેવ પોતે રે ગયો.
અરે રામદેવ, તમે દડુલાને કેવી રીતે માર્યું કે દડુલો ભૈરવ ભૂમિ ઉપર જઈ ચડ્યો? હવે આપણે કરેલી શરત અનુસાર દડો લેવા તો તમારે જ જવું પડશે.
અરે ગોવાળભાઈ, આજ તમે લઈ આવો ની, કાલ અમે જાશું.
નહીં નહીં, અમારું ત્યાં કામ નહીં, દડો લેવા તમારે જ જવું પડશે.
અરે હા ગોવાળભાઈ, તમે અને મારા મોટા ભાઈ વિરમદેવ જાઓ, ગાયુના ગોદડે મારી વાટ જોઈજો. હમણાં અભી પલની અંદર દડુલો લઈને હું પાછો આવું છું.
ભેરવો
રમ જમ રમ જમ આવે મારો ભેરવો,
જંગલની જાડીમાંથી આવે મારો ભેરવો.
જંગલની જાડીમાંથી આવે મારો ભેરવો. હે ગુરુદેવ, હે ગુરુદેવ, મારું મૃત્યુ ગજે છે ગુરુદેવ.
અરે ભેરવા, તું તો હજાર અમર છો, તારું મૃત્યુ જ નથી.
નહીં નહીં ગુરુદેવ, અરે જેનું નામ છે એનો નાશ છે, માટે કહો કે મારું મૃત્યુ ગતિ છે.
તો સાંભળ ભેરવા, જ્યાં સુધી અરે જ્યાં સુધી હું બીજો શિષ્ય ધારણ ના કરું ત્યાં સુધી તારું મૃત્યુ જ નથી.
અરે તો પછી ગુરુદેવ મને એક વચન આપો કે આપ બીજો શિષ્ય ધારણ નહીં કરો.
અરે ભેરવા, જા, તને તારા ગુરુ બાળીનાથનું આ સત વચન છે કે હું બીજો શિષ્ય ક્યારેય ધારણ નહીં કરું.
મારો મારા
હાય માણસ હું તો બાળી નાખ બાવો,
અંદરનો જોગી હું તો બાળીનાથ બાવો,
હાલો હાલો, એ ભેરવાનો ગુરુ તો બાળી નાખ બાવો.
ગુરુ હું તો બાળીનાથ બાવો.
અરે બાવાજી, આ મારો સોનાનો દડુલો આવ્યો છે, તો મને મારો દડુલો આપી દ્યો.
અરે બાળક, તારો દડુલો અહીં ક્યાંથી હોય? આ તો ભૈરવ ભૂમિ છે.
અરે હા બાવાજી, આ ભૈરવ ભૂમિ છે, તો એટલા માટે મને આ સોનાનો દડુલો મારો અહીંયા આપી દ્યો, એટલે હું ચાલતો થઈ જાઉં.
અરે બાળક, એટલી હઠ ના કર. હવે તો મારે ભેરવાના આવવાનો સમય થઈ ગયો છે, માટે તું મારી પરણ કોટડીની અંદર સતાઈ જા. હમણાં આવી જશે ને જો તારો ભેટો થશે તો તારો સહાર કરી જાય.
અરે હા બાવાજી, જો તમે મને આ કંઠાન નામની ગોદડી ઓઢાડો ને ત્યારે તમારો જમણો હાથ મારા મસ્તક ઉપર રાખજો.
ભલે રામદેવ. એ જંગલની ઝાડીમાંથી આવે મારો ભેરવો,
જંગલની જાડીમાંથી આવે મારો ભેરવો,
હા બાવાજી, આજ મારા ગુરુ ધારણ કરું છું.
એ રમતો ને ભમતો આવે મારો ભેરવો,
રમતને ભમતો આવે મારો ભેરવો,
એ રૂમા ઝુમા રૂમા ઝુમા આવે મારો ભેરવો,
રમત રમત આવે મારો ભેરવો,
ભેરવાનો ગુરુ તો બાળી નાથ બાવો,
ભેરવાનો ગુરુ હું તો બાળીનાથ બાવો.
એ બાળી નાથ બાવો તો બાળી નાથ બાવો.
માણસ ખાવ, માણસ ખાવ. હે ગુરુદેવ, મને અહીં માણસની વાસ આવે છે ગુરુદેવ.
અરે ભેરવા, બાર બાર ગાંવ સુધી એક પણ ચકલું રહેવા નથી દીધું અને કેસો કે મને માણસ ગંધાય છે.
નહીં નહીં ગુરુદેવ, તમારી પરમ કોટડીની અંદર અવશ્ય કોઈ માણસ છે.
અરે ભેરવા, જો તને તારા ગુરુ બાળીનાથ ઉપર વિશ્વાસ ન હોય તો તારી જાતે જ ખાતરી કરી લે.
હે લોબડી ખેસે ભેરવો, લોબડી ખેસે બાર મીઠા ધણી હાથ લોબડી ખેસે.
લોબાડી ખસે રે ભેરો, લોબાડી ખસે, બાર બીજનો ધણી આજે લોબાડી ખસે.
હે લોબડી ખેસે ભેરવો, લોબડી ખેસે બાર મીઠા ધણી ઉપર લોબડી ખેસે.
લોબાડી ખસે રે ભેરો, લોબાડી ખસે, બાર બીજના ધણી ઉપર લોબાડી ખસે.
હે લોબડી ખેસે ભેરવો, લોબડી ખેસે બાર મીઠા ધણી ઉપર લોબડી ખેસે.
લોબાડી ખસે રે ભેરો, લોબાડી ખસે, બાર બીજના ધણી ઉપર લોબાડી ખસે.
હે ગુરુદેવ, તમે મને વચન આપ્યું હતું, તો પછી આ કોણ છે ગુરુદેવ?
ચલો ચૂપ થઈ બે મિનિટ ચાલુ. હાલો, હમૈયા કરજો.
બાપા થાનકે થઈ જાઓ.
અરે હા ભેરવા, હું તને હવે મારતો નથી.
અરે ગુરુદેવ, તમે મને વચન આપ્યું હતું, તો પછી આ કોણ છે ગુરુદેવ?
અરે આ મારો જ શિષ્ય છે.
અરે હા ભેરવા, જ્યારે મને કંઠાણ નામની ગોદડી ઓઢાડી હતી ને ત્યારે બાબાજીએ મને મસ્તક ઉપર હાથ મૂક્યો હતો, ત્યારથી મેં એને ગુરુ ધારણ કર્યા હતા.
તો પછી ગુરુદેવ, મારી મોટી આવડી કાયા અને મારે ખાવું છું.
અરે હા ભેરવા, તને અત્યારે ભોમાં હું ભંડારું છું, કારણ કે ભાદરવી સુદ દશમ અગિયારસ ના મેળા ભરા હે ને, ત્યારે અગિયારસ નો થાળ ભેરવા તારો હશે અને દશમ નો થાળ આ રામદેવ નો પોતાનો હશે.
બોલ રામા પીરની જય, વીરમદેવ.